વડોદરાના વાડી સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામીએ ગિફ્ટ આપવાના બહાને સગીરાને બોલાવી બળાત્કાર કર્યો હતો. વાડી વિસ્તારમાં આવેલા સ્વામિનારાયણ મંદિરમાં કોઠારી સ્વામી દ્વારા યુવતી જ્યારે વર્ષ બે હજાર સોળમાં ચૌદ વર્ષની હતી ત્યારે ગિફ્ટ આપવાના બહાને તેને મંદિરના નીચેના રૂમમાં બોલાવી હતી. ત્યારબાદ તેની સાથે સ્વામીએ સગીરા સાથે જબરજસ્તી કર્યા બાદ દુષ્કર્મ ગુજાર્યું હતું. ભોગ બનનાર યુવતીએ જણાવ્યું હતું કે આ ઘટના દસ સપ્ટેમ્બર બે હજાર સોળની છે અને હું આજે ફરિયાદ કરવા માટે આવી છું. જે વાડી સ્વામિનારાયણ મંદિરમાં કોઠારી હતા. મારી સાથે બળાત્કારનો બનાવ બન્યો હતો. ફોનના માધ્યમથી તેઓ મારા સંપર્કમાં આવ્યા હતા અને એમણે મારી સાથે વોટ્સઅપ પર ઘણી વાતચીત ચાલુ રાખી હતી. પછી ગિફ્ટ આપવાના બહાને જબરજસ્તી કરી હતી અને પછી ઘણી ધમકીઓ પણ મને આપી હતી કે તું કોઈને કહી દઈશ તો હું દવા પી લઈશ અને તારા પરિવારજનોને જાનથી મારી નાખીશ તેવી ધમકી આપતા હતા. આઠ વર્ષ બાદ યુવતી ત્રેવીસ વર્ષની થતાં એચપી સ્વામી, કેપી સ્વામી અને જેપી સ્વામી સામે ફરિયાદ નોંધાઈ છે, જેથી વાડી પોલીસે મંદિરના સ્વામીને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
આ ઘટના દસ સપ્ટેમ્બરની છે બે હજાર સોળની, અને હું આજે ફરિયાદ કરવા આવી છું. જગત પાવનદાસ શાસ્ત્રી સામે ફરિયાદ કરવા આવી છું. વાડી સ્વામીના મંદિરમાં કોઠારી હતા. બળાત્કારનો ફોનના માધ્યમથી ફોનના માધ્યમથી એના પછી એમને ઘણી વોટ્સઅપ પર વાતચીત કરી ચાલુ રાખી, અને પછી ગિફ્ટ આપવાના બહાને જબરદસ્તી કર્યો. બે હજાર ચૌદથી મંદિર દર્શન કરવા જતા હતા અને બે હજાર સોળમાં કોન્ટેક્ટ થયો હતો. એમણે ઓલરેડી મારા પપ્પાનો નંબર લઈ ચૂક્યા હતા. રાત્રે સાડા દસની આસપાસ મને ફોન કર્યો હતો. એ ટાઈમે મારી પાસે ફોન હતો અને મેં રિસીવ કર્યો તો કે હું જગત જગત પાવનદાસ સ્વામી વાત કરું છું વાડી સ્વામીના મંદિરમાંથી. એવી રીતે વાતચીતની શરૂઆત કરી હતી અને મારી ડિટેલ્સ જાણવા માગતા હતા. ત્યારબાદ વોટ્સઅપ પર વાતચીત ચાલુ રાખી. ગિફ્ટ આપવાના બહાને મને વાડી મંદિરની નીચે રૂમમાં બોલાવી હતી. ત્યારબાદ ત્યાં એમણે જબરદસ્તી કર્યું. એના પછી એમને ઘણો મતલબ ધમકીઓ આપી હતી કે તું કોઈને કહીશ તો હું દવા પી લઈશ, તારા પરિવારને જાનથી મારી નાખીશ, એવી ધમકી આપતા હતા. અને સ્વામીનું ગ્રુપ છે એમાં ગ્રુપ વીડિયો કોલ કરાવતા હતા, નૂડ ફોટો મોકલવાના અને વીડિયો કોલ પર ગંદી મતલબ બતાવવાનું અને ગંદી ગંદી વાતો કરવાની. ઘટના બની ત્યારે મારી ઉંમર ચૌદ વર્ષની હતી અને અત્યારે હાલ મારી ત્રેવીસ વર્ષ છે. એ ટાઈમે મારી પાસે એવો કોઈ સોર્સ હતો નહીં કે હું પોલીસ કમ્પ્લેન કરી શકું. એ જ કે કડકથી કડક સજા થાય અને કોઈ બીજી છોકરી સાથે મારા જેવું થાય ના. એચપી સ્વામી, કેપી સ્વામી ને જેપી સ્વામી. એચપી સ્વામી, જેપી સ્વામી, કેપી સ્વામી.